સુરતમાં હત્યાના બનાવમાં વધારો થઈ રહ્યો છે ત્યારે લિંબાયત વિસ્તારમાં ફરી હત્યાની ઘટના બની છે. સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલા આસ્તિકનગર ખાતે રહેતા અરુણ પાટીલ નામના યુવકની હત્યા કરાઈ હતી. આસ્તિકનગર સોસાયટી બહાર બાઇક પર બેસેલા અરુણની તેના જ મિત્રોએ નજીવી બાબતે થયેલા ઝઘડાની અદાવતમાં હત્યા કરી નાખી હતી. તો હત્યા કર્યા બાદ બંને મિત્રો ભાગી છૂટ્યા હતા. બનાવને લઈને પોલીસને જાણ થતાં લિંબાયત પોલીસનો કાફલો સ્થળે દોડી ગયો હતો. લાશનો કબજો પીએમ અર્થે હોસ્પિટલે ખસેડી હત્યા કરી ભાગી છૂટેલા હત્યારાઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. તો હત્યાની ઘટનાને લઈને આખા વિસ્તારમાં રહેતા લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો.
સુરત શહેરના લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજે અ, બપોરના અ, સાંજના સમયમાં પાંચ સા- વાગ્યાની આસપાસ એક હત્યાનો બનાવ બન્યો હતો. આ ઘટનામાં મરણ જનાર અ, અરુણ પાટીલ છે, એ એના બે મિત્રો સાથે બેઠેલો હતો. અ, એના જે પરિચિતમાં છે, એ એકનું નામ દેવીદાસ અ, સુખદેવ અ, કરીને છે, દેવીદાસ ઉર્ફે ડેવિડ, અને બીજાનું નામ છે સની હલવાઈ. આ બંને અ, જણાએ થઈ અને અરુણ પાટીલની હત્યા નિપજાવી હતી. અ, કોઈ અ, અગમ્ય કારણસર બંને વચ્ચે કોઈ અ, ઝઘડો થયા હોવાનું જાણવા મળ્યું છે અને એ બાબતની પોલીસ અત્યારે તપાસ કરી રહી છે. જે આરોપીઓ છે એને અમે આઈડેન્ટિફાઈ કરી અને એ લોકોને હસ્તગત કરવાની કાર્યવાહી અત્યારે ચાલુ છે અને જે અ, ભોગ બનનાર છે એનું પોસ્ટમોર્ટમનું કરાવડાવી કામગીરી અને બાદમાં અમે આગળની કાર્યવાહી કરીશું.